મોહનથાળ, શાક, દાળ, ભાત, સંભારો, છાશ, રોટલી, ડેઈલી સર્વિસ ગરમા ગરમ.
અને ગરમા ગરમ.
ફરસાણ ડેઈલી સર્વિસ અલગ અલગ, મીઠાઈ ડેઈલી અલગ અલગ. આપણા શાસ્ત્રો આપણને કર્તવ્ય પરાયણ થઈને કામ કરવું, આપણી મૌલિક શ્રદ્ધા.
હા હા, બટેટાનું શાક બટેટાનું શાક બની રહ્યું છે અને અત્યારે લોકો અહીંયાથી ટીપણા ભરીને ગાડીમાં ચડાવીને લઈ જાય છે. આરજી ટ્રાવેલિંગ બ્લોગમાં આપનું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી આજે આપણે વિડીયો અપલોડ કરવાના તૈયારીમાં છે. હું અને મારા મિત્ર ચિરાગભાઈ આજે મોરારી બાપુના દર્શન કરવા માટે આવ્યા છીએ રાજકોટ.
જય જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં તમામ સનાતની ભાઈઓને. જય શ્રી રામ.
જય શ્રી રામ. ને અત્યારે અમે છીએ રંગીલા રાજકોટમાં, જે રેસકોર્સ ખાતે આવેલું જગ્યા જે મોરારી બાપુની કથા આજ આજથી ચાલુ થઈ ને.
માનસ સદભાવના પૂજ્ય મોરારી બાપુના મુખે શ્રવણ કરવા પહોંચી જાજો સૌ પરિવાર.
હા,
હજી એક ડિસેમ્બર સુધી કથા ચાલુ રહેશે, તો તમામને ભાવભર્યું આમંત્રણ.
જો મિત્રો ડૂમ એટલા બધા રાખેલા છે અને બાપુની કથા. આ આ ગેટે આપણે જવાનું
આમાં લઈ કોઈ
ને અમારે તો અમારી પાસે વીઆઈપી પાસ છે જો, એટલે બાપુની મોજ.
આ રહ્યો,
આપણે આમ જવાનું.
ઉભા રહ્યો. હા, આપણે અહીંયા. હમ હા, બોલું છું, બોલો ને, શેનો બનાવો? કઈ જગ્યાએ છે?
ગેટ અંદર એન્ટ્રી આપણે કરી લીધી છે અને સીધા જઈએ છીએ આપણે અંદર.
હા હા, હમ હમ શું નામથી છે એમ ત્યાં તમારે સાહેબ?
જો
ઓકે, હા હા, એ તો મોરબીમાં આ ઓલા શું નામ? હા, હમ
તો હવે આપણે જઈએ છીએ અંદર અને ગાડી રાખી દઈએ પાર્કિંગમાં.
હમ.
મિત્રો ગાડી અહીંયા પાર્ક કરી નાખી, પણ ગાડી જો તમે છે ને વીઆઈપી પાર્કિંગ પણ ફૂલ છે. મોરારી બાપુની કથા જો તમે, ડૂમ રંગીલા રાજકોટની મોજ.
જો પૂરેપૂરો નકશો, ગાંધીધામ, દ્વારકા, પોરબંદર, બોટાદ, રાજકોટ.
જ્યારે આટલું બહુ મોટું સંકલ્પ લઈને આપણે બેઠા છીએ ત્યારે આપણા શાસ્ત્રો આપણને કર્તવ્ય પરાયણ થઈને કામ કરવું, આપણી મૌલિક શ્રદ્ધા દ્વારા આપણે નીકળવાનું. કોઈ શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ મહાપુરુષોના એ આપણે તો સત્ય જ્યાંથી જે રીતે મળે એ તો સ્વીકારી લેવાનું, બાકી એ પ્રવૃત્તિ નથી. પણ આ માણસ વૃક્ષની પૂજા કરે પછી પણ કાપી નાખવાના. ઉદાન, સમાન, પ્રાણ, આ બધા જે પંચ પ્રાણ આપણા શરીરમાં હોય એમ રામચરિત માનસના વિગ્રહ સ્વીકાર કરે છે. વિશેષ વ્યવસ્થા અને નિયમો હોય તો એમાં આપણે હસ્તક્ષેપ નહીં કરવો. એટલો જ મહિમા છે. એની સેવા માટે જ્યારે આ યજ્ઞ પુત્રી સીતાની શોધ માટે નીકળી ત્યારે ભૂખ લાગી, તરસ લાગી, ક્યાંય મળતું નથી. એ વખતે વાનરાઓના પ્રાણ જવાની તૈયારી હતી. હનુમાનજી મહારાજ એ પૃથ્વીની અંદર ગુફા હતી, ત્યાં બધા નીકળી ગયા, બધાની પ્રાણની રક્ષા હનુમાનજી એની છે. લક્ષ્મણજી મહારાજ જ્યારે વાલીના ત્રાસથી નિરંતર દુઃખી સુગ્રીવના પ્રાણની રક્ષા પણ હનુમાનજી દ્વારા. એટલે મહાપુરુષો કહે છે કે રામાયણના પંચ પ્રાણ સીતા, ભરત, લક્ષ્મણ.
આપણે અત્યારે પહોંચ્યા છીએ રસોઈ ઘરમાં, જે બાપુને ત્યાં જો રસોઈ ઘર. અત્યારે લોકો બધા અત્યારે બહેનોની લાઈન અલગ છે આખી. જો ભાઈ તપેલા મોઢે. મિત્રો રામકથાના ભવ્ય રસોડામાં આપણે આવી ગયા છે અને મોરારી બાપુનું જે કહેવાય અહીંયા ભવ્ય રસોડું અને અત્યારે ભાઈ રોટલી બનાવી રહ્યા છે.
રોટલીનું કટિંગ થાય છે. અહીંયા લગભગ ચાર પાંચ તાવડા રાખેલા છે રોટલી માટે. ને અહીંયા આવી રીતે સેવા ચાલુ છે. ગાડીઓ ભરી ભરીને જ રોટલીના જે બાઉલ જતા હોય છે બધા, ત્રણ ચાર ગાડીઓ છે. અને અહીંયા થાળીની માટે પણ અહીંયા ગાડી આપેલી છે, ગાડી આવેલી છે. અને લોકો બધા જુઓ. ને આ વિભાગ છે રસોડા વિભાગ. અને અહીંયા ભાત ચાલુ છે અવિરત. જુઓ, ભાતના બાઉલ બધા ભરાઈ ગયા છે. તપેલા ભરી ભરીને લોકો ભાઈ સેવા કરે છે. અને તાવડા ખાલી તમે જુઓ, રામકથામાં ભવ્ય રસોડું આજે પહેલી વાર જુઓ. હા હા, બટેટાનું શાક, બટેટાનું શાક બની રહ્યું છે. અને અત્યારે લોકો અહીંયાથી ટીપણા ભરીને ગાડીમાં ચડાવીને લઈ જાય છે. આ બાજુ બટેટાનું શાક છે અને અહીંયા દાળ છે. તો બધું અહીંયાથી ભરી ભરીને ગાડીમાં જાય. સામે પેલી બાજુ છે જમણવાર, ત્યાં જેન્ટ્સ અને લેડીઝની બધી અલગ અલગ સુવિધા રાખેલી છે. અને આ બાજુ બની રહ્યું છે કાલ માટેનું જે કહેવાય, કાલે બનાવવાના છે લાડવા, તેની તૈયારી પણ કાલની તૈયારી અત્યારે થાય છે. અને સદભાવના પરિવાર દ્વારા આ સેવાનું આયોજન કરવામાં આવેલું છે. જો બુંદી, ભવ્ય રસોડું જુઓ. અને આજે લગભગ પચીસથી ત્રીસ હજાર લોકો આજે પ્રસાદનો લાવો લેશે. તો તમે કોઈ રાજકોટની આજુબાજુમાં હોય તો આ રામકથામાં આવવા માંગતા હોય તો ભાઈ આ જગ્યાએ ચોક્કસથી આવજો. અને એક ડિસેમ્બર સુધી આ રામકથાનું આયોજન રહેવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, બે ત્રણ ગાડી તો આગળ વહી ગઈ. ટ્રેક્ટર ભરી ભરીને અહીંયા મીઠાઈ બનતી હોય છે. જો તમે અહીંયા મીઠાઈ પણ છે, મોહનથાળ, એ પણ તમને બતાવું. જો
હા, ના, પ્રસાદી નથી. કેમેરામેન જો અમે ના પાડી છે.
છે ને ટ્રેક્ટર ભરી ભરીને અત્યારે લોકો જો પાછળ અહીંયા પ્રસાદ લે છે. આ આ લાઈન છે હવે ભાઈઓ માટે અને અહીંયા છે બહેનો માટે.
આ માટે
દૂધનું સ્ટોરેજ છે. ઓહો, તમે જોવો, ગોપાલ અમૂલ ગોલ્ડ સિવાય ચાય નથી હો ભાઈ.
સ્ટોરેજ રાખેલું છે.
નબળું ખવડાવવાનું થતું નથી. આ પ્રભુ શ્રીરામની પ્રસાદી છે. અને આ ફ્રીજના ફ્રીજ ભર્યા હો. આવા તો કેટલાય ફ્રીજ છે અહીંયા.
જો મિત્રો, અત્યારે આ અનાજ કરિયાણાથી આખો જે આખો સ્ટોર આખો અલગ રાખવામાં આવેલો છે. અહીંયા તેલના ડબ્બા, લોટ, ટોપરાનું ખમણ, છીણ, સફેદ તલ, કાળા તલ, સંચળ, કાજુ દ્રાક્ષથી માંડીને ઘણી બધી વસ્તુ તમે અહીંયા આખો સ્ટોર વિભાગ આખો અલગ રાખવામાં આવેલો છે છે ને.
ડેઇલી સર્વિસ પહેલે દિવસે બન્યો પંદર હજાર માણસનો. આજે હા જમી શકે એકી સાથે.
પંદર હજાર માણસોનો. બરાબર.
આજે પચીસ હજાર માણસનો અમારો ટાર્ગેટ છે અને આપ જોઈ શકો છો કે એકદમ શાંતિથી સ્મૂથલી બધા જમે છે.
હમ હમ ભાઈઓ તથા બહેનો બધા બેની અલગ વ્યવસ્થા છે.
ભાઈઓ તથા બહેનો બેની અલગ અલગ વ્યવસ્થા છે. પછી શુદ્ધ ઘીમાં મહાપ્રસાદ બને છે.
આજે મોહનથાળ શું શું હોય છે પ્રસાદમાં આજે?
ટોટલી આજે મોહનથાળ, શાક, દાળ, ભાત, સંભારો, છાશ, રોટલી, ડેઇલી સર્વિસ ગરમા ગરમ.
અને ગરમા ગરમ. વાહ.
ફરસાણ ડેઇલી સર્વિસ અલગ અલગ, મીઠાઈ ડેઇલી અલગ અલગ.
મેં જોયું આ ટ્રેક્ટર રહી તમે રાખ્યા છે સર્વિસમાં, અંદાજિત કેટલા ટ્રેક્ટરો હશે
સાથે દી એ ટ્રેક્ટર છે દસ, પછી છોટા હાથી છે જે મહાપ્રસાદ અહીંથી જમણવાર વિભાગમાં લઈ જવા માટે કાઉન્ટર ઉપર ચૌદ છે.
સર્વિસ કાઉન્ટર માટે? અને આજે અંદાજિત પચીસ ત્રીસ હજાર માણસ થઈ ગયું હશે.
અને સ્વયંસેવકો પચીસ થી ત્રીસ હજાર માણસ આજે જમશે એવો ટાર્ગેટ અમારો.
અને રોજે રોજ સંખ્યા વધતી જશે ને?
રોજે રોજ સંખ્યા બાપુની કથામાં વધતી જાય કાયમીને માટે.
અને આ બાજુ તમે બતાવ્યું એ સ્ટોર રૂમ છે ને, વિશાળ સ્ટોર રૂમ છે.
સ્ટોર રૂમ છે અમારો વિશાળ, એક સ્ટોર રૂમ છે, એમાં કાચું રાશન વિશાળ સ્ટોક કરેલો છે.
વાહ ભાઈ. અને સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય?
સવારે ચા નાસ્તો એ સવારે સાત વાગે ચા નાસ્તો ચાલુ થઈ જાય, નવ વાગ્યા સુધી.
બરોબર. અને પછી પ્રસાદ, મહાપ્રસાદ ક્યારે ચાલુ?
અગિયાર વાગે ચાલુ થાય, પછી નોન સ્ટોપ પબ્લિક પૂરી થાય ત્યાં સુધી ચાલુ રાખી જમાડી શકી.
જમાડીને જ મોકલવા.
ચાનું કાઉન્ટર ફ્રી ઓફમાં ચાલુ છે સવારે છ થી અગિયાર. છાશ ચાલુ છે.
નળ મૂક્યા છે ને છાસના?
આ છાશના નળ મૂકેલા છે.
વાહ ભાઈ વાહ. ખૂબ ખૂબ આભાર. આવી જ સેવા કરતા રહ્યો. જય સિયા રામ.
જય સિયા રામ.